માં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા ટ્રાફિક પોલીસ અને મનપા દ્વારા કામગીરી કરાઈ રહી છે, ત્યારે કારગિલ ચોક ખાતે રસ્તો અંદર લેવા ટ્રાફિક પોલીસે જણાવ્યું છે. સુરતમાં વધતી ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે સુરત ટ્રાફિક પોલીસ સુરત મનપા સાથે મળી સર્વે કરી રહી છે, ત્યારે સુરતના કારગિલ ચોક ખાતે બીઆરટીએસ રૂટ કાપવાની સૂચના અપાઈ છે. સુરતમાં કારગિલ ચોક ખાતે વધી રહેલી ટ્રાફિકને લઈ પોલીસ કમિશનર દ્વારા પાલિકાના અધિકારીઓની હાજરીમાં રસ્તો નાનો કરવા જણાવ્યું છે.
અમે લોકો અ, ટ્રાફિકના સિગ્નલ્સનો સારી વ્યવસ્થા ચાલે એના માટે જો એ ટ્રાફિકના જો જેટલા બી અ, અમારા ચાર રસ્તાઓ ઉપર સર્કલ હતા, એના નાના કરવામાં આવેલા હતા. તો જે તે વખતે જો અમુક જો બીઆરટીએસનો રૂટ હતી, અમુક ડિવાઈડર હતા જેના સીધા કરવાની જરૂરત હતી, એ ચોમાસાના લીધે નહીં થઈ શક્યા, તો એના જ અમે લોકો એકસો એકતાલીસ જગ્યા આઈડેન્ટિફાઈ કરેલા છીએ શહેરમાં. જો અમે લોકો ચેનલાઇઝર જેટલા બી છે રોડના ડિવાઈડરો, એના નાના કરવાના, સ્ટ્રેટ કરવાના, છોટા કરવાના, જેથી જો ટ્રાફિક બરાબર અ, ચાલે, બીઆરટીએસના બસીસને બી અ, બહુ જ વળાંક લેવાની જરૂરત ન પડે, બલકે સીધા નીકળે. જો એ રોડ ઉપરના માર્કિંગ, ઝેબ્રા ક્રોસિંગ હોય કે આપણા સ્ટોપ લાઇન્સ હોય, અલગ અલગ પ્રકારના માર્કિંગના બી અત્યારે કામગીરી ચાલુ છે. અને સાથોસાથ જો જ્યાં અમે લાગે છે કે રસ્તા તો પહોળા કરવાની જરૂરત છે, જ્યાં ટર્નિંગ વગેરે હોય છે, એના બી કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલુ કરવામાં આવી છે.